હેલો મિત્રો, આજે આપણે વ્લોગ બપોરના ચાલુ કરી રહ્યા છીએ. તો પહેલાં બધાને જય માતાજી મિત્રો, કારણ કે હું હીરામાં એટલે કે ડાયમંડમાં કામ કરું છું. મને બપોરનો વ્લોગ ઉતારવાનો ટાઈમ મળ્યો તો મને લાગ્યું કે તમને બપોરનો થોડો નજારો બતાવી દઉં. ભાવનગરમાં જે રહેતા હશે એને તો ખબર જ હશે, પણ આ તો કદાચ વળી આપણા વ્લોગ ભાવનગરની બહારના લોકો જોવે તો ખબર પડે. તો ચાલો હવે તમને બોરતળાવ દેખાડું. હવે તમે તળાવ જોઈ શકો છો, કેવું સુંદર લાગે છે. અને હા, સામે ધજા દેખાય છે તે સ્થાપના મહાદેવનું મંદિર છે. મારી પાછળ દેખાય છે તે નીચે એક બોટ મૂકેલી છે. અને હા, અહીંયા તમને જે ટ્રેક્ટર ને જેસીબી દેખાય છે તે તળાવનું કામ ચાલુ છે. આમ જોવો તો ખરી મિત્રો, કેવો નજારો છે. એકવાર આવા જેવું છે. હો મારા વાલા, ઓહો, નજારો તો જોવો, તમારું મન ખુશ થઈ જાય તેવો નજારો છે. હો વાલા. અને તળાવના પાછલા ભાગમાં આ સોસાયટી આવેલી છે. મારું પણ મકાન હોત તો હું પણ આ તળાવનો નજારો કાયમ જોવત. અને હા, હવે આપણે જઈએ. આ બે સિપાહી તો બોર તળાવનું ધ્યાન રાખીને બેઠા છે. હવે આપણે જઈશું નીચે. જો સામે નીચે ઉતરવાનું છે. ચાલો હવે આપણે દાદરા ઉતરી જઈએ. હવે આપણે નીચે પગવામાં સેવી. હું દાદરા ગણતરી પણ ભૂલી ગયો કેટલા દાદરા હતા. હવે હવે ફાઇનલી નીચે આપણે આવી ગયા છીએ. સામે ટાંકાનું કામ ચાલુ છે, તમે જોઈ શકો છો. ચલો હવે આપણે તમને બોરતળાવનો ડેમ બતાવીશ. જો સામે બતાવે છે તે બોરતળાવનો ડેમ છે. અને હા મિત્રો, આ બોટ સિમેન્ટની છે. જોવામાં તમને સાચી લાગી છે, પણ ના મિત્રો, આ સિમેન્ટની છે અને ખોટી બોટ છે. ઓ મારા વાલા, કેવો સુંદર નજારો છે. જો આ તમને પિરામિડ જેવું બતાવે છે ને, તે પિરામિડ નથી હો વાલા, તે યોગા કેન્દ્ર છે. નવરા પડો ત્યારે આવી જજો યોગા કરવા. અને હવે આપણે સ્થાપના મહાદેવના મંદિરમાં પહોંચી ગયા ગયા છીએ. હર હર મહાદેવ. હવે દર્શન કરી લઈએ આપણે મહાદેવ ભગવાનના. જય પોઠિયા દેવ. અને હવે હું તમને નવું વસ્તુ બતાવું. ચાલો હવે. ઓહો, આ તો શંખના રૂપમાં પાણીનો ટાંકો છે મારા વાલીડાઓ. અને બાજુમાં બે નાના શંખ પણ છે. એ પાણીનું પરબ છે. અને હવે આપણે નીકળી ગયા છીએ. વરસાદ પણ ગમે ત્યારે આવશે. જો વાદળ પણ કાળા મસ થવા લાગ્યા છે. પાછું બોર્ડ થોડુંક જોઈ લઈએ નજીક જઈને. આ અમારા શ્રી કૃષ્ણકુમાર સિંહજીનો મહેલ છે. તમે જોઈ શકો છો, શ્રી કૃષ્ણકુમાર સિંહજીનો મહેલ બહારથી કાંઈક આવો દેખાય છે. આ મહેલનો મેન ગેટ છે.
તો ચાલો હવે આપણે તમને હું બાલવાટિકાના પાછળનો ગેટ દેખાડીશ. આ છે બાલવાટિકાના પાછળનો ગેટ મિત્રો. હવે થોડોક થાકી થાકી પણ ગયો છું મિત્રો. ચાલો હવે સમોસો ખાઈ લઈએ. તમારે ખાવું છે મારા વાલાઓ? હવે ઓફિસ તરફ જઈએ છીએ. આપણે આપણા ધંધામાં મસ્ત થઈને કામ કરી લઈએ. આ વોચમેન કાકા કહે છે કે તમારા ફોનની લાઇટ દેખાય છે. વોચમેન કાકાને નથી ખબર કે હું શૂટિંગ ઉતારી રહ્યો છું. ચાલો મિત્રો, ઓફિસના દાદરા ચડી જઈએ. ફાઇનલી આપણે આપણું કામ ચાલુ કરી દીધું છે. ચેનલમાં નવા નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો મારા વાલાઓ, અને બેલ આઇકન પણ દબાવી દેજો.